SURAT શહેર POLICE સુરક્ષિત નથી રહી. સલાબતપુરા POLICE સ્ટેશનના બે POLICE કર્મી પર નાનપુરા વિસ્તારમાં જીવલેણ હુમલો કર્યો છે. સલાબતપુરા POLICE સ્ટેશનના બે POLICE કર્મી ભાઠેનાથી ફિલ્મી ઢબે પીછો કરી અઠવા લાઇન્સ પોલીસની હદમાં આવતા જ હુમલો થયો હતો. સુરતમાં વિચિત્ર કહી શકાય તેમ પોલીસના દંડાથી પોલીસને જ માર પડ્યો છે. ભાઠેના વિસ્તારમાં શંકાસ્પદ લાગતા આરોપીનો પીછો કરવા ગયેલા સલાબતપુરા POLICE સ્ટેશનના બે POLICE કર્મીઓને 4થી 5 જેટલા લોકોએ માર માર્યો હતો. પોલીસના હાથમાં જે દંડો હતો તેનાથી જ POLICE કર્મીઓને માર મારવામાં આવ્યો હતો. આરોપીઓમાં એક આરોપીએ ચપ્પુ વડે એક POLICE કર્મી પર હુમલો કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. જોકે POLICE કર્મીએ જેકેટ પહેર્યું હોવાથી સામાન્ય ઈજા થઈ હતી. સલાબતપુરા POLICE મથકના ડી સ્ટાફના કોન્સ્ટેબલ ભૂપેન્દ્ર અને પૂજાભાઈ બુલેટ પર રાત્રિ દરમિયાન ભાઠેના નજીક પંચશીલ સોસાયટીમાં પેટ્રોલિંગ માટે નીકળ્યા હતા, ત્યારે રિક્ષાની અંદર બેસેલા 4થી 5 લોકો તેમને જોઈને ભયભીત થઈ ગયા હતા અને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. તે જોઈને કોન્સ્ટેબલ ભૂપેન્દ્ર અને પૂંજાભાઈએ તેમનો પીછો કર્યો હતો. સલાબતપુરાથી રિક્ષામાં બેસીને આ સામાજિક તત્વો નાનપુરા વિસ્તાર સુધી પહોંચ્યા હતા, પરંતુ જ્યારે આરોપીઓને લાગ્યું કે POLICE સતત પીછો કરી રહી છે, ત્યારે તેઓએ પોતાની રિક્ષા રોકી દીધી હતી અને બહાર આવીને બંને POLICE કર્મીઓને ઢોર માર માર્યો હતો. પોલીસે જે લાકડી લઈને તેમને પકડવા ગઈ હતી તે જ લાકડીથી બંને POLICE કર્મીઓને આરોપીઓએ માર માર્યો હતો. ઝપાઝપીની આ ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થવા પામી છે.